આપણા દેશમાં સહકારી ક્ષેત્રે નવું સહકારી મંત્રાલય બનાવી સહકારી મંત્રાલય દ્વારા નાના નાના ગ્રામ મજૂરો મજૂરો અને પશુપાલકો થકી પ્રજાજનોને સરકારની યોજનાઓનો સીધો લાભ આપી આવું મક્કમ અને મક્કમ કામ કરવાવાળા યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ હોવાથી અમે બાલાસિનોર એપીએમસીના તમામ કર્મચારી, તમામ એપીએમસીના સભ્યશ્રીઓ સાથે મળી આજે પાંચ હજાર પોસ્ટકાર્ડ દ્વારા તેમને શુભેચ્છાઓ પાઠવી ગિનીસ બુકમાં વર્લ્ડ રેકોર્ડ કરવાના કામમાં સહયોગ આપવાની કામગીરીમાં આજે અમે સહયોગ આપી રહ્યા છીએ.